કે સૌ કોલડિયાની ઉપસ્થિતિમાં માર્ગ ઉપર ટ્રાફિકને અડચરૂપ ગેરટાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી પાલિકા દ્વારા શહેરના હાડસમાં ત્રણ રસ્તા મુખ્ય માર્ગ ઉપર ફૂટપાથ ઉપરના દબાણ દૂર કરી રાહદારીઓ માટે ફૂટપાથને ખુલ્લો કર્યો હતો સાથે શાક માર્કેટ ખાતે પણ દબાણોને હટાવ્યા હતા નગરપાલિકાએ દબાણ શાખાની ટીમની ઝુંબેશથી દબાણકર્તાઓ વફળાત વ્યાપી જવા પામ્યો હતો ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા દબાણ ઝુંબેશ પૂર્વે આગની તાકીદ રૂપે ત્રણ દિવસ સુધી જાણ કરવામાં આવી હતી જેના પગલે કેટલાક દબાણકર્તાઓએ સ્વૈચ્છિક પોતાની લારી ગલ્લા હટાવી લીધા હતા આ સહિત પાલિકાની સેનેટરી વિભાગ દ્વારા પણ સફાઈ ઝુંબેશના ભાગરૂપે ગંદકી કરનાર લોકો સામે કાર્યવાહી હાથ ધરી રૂપિયા પંદર હજારથી વધુના દંડની વસૂલાત કરી હતી અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ અંકલેશ્વર વહીવટી તંત્રના મદદથી અંકલેશ્વરના મુખ્ય માર્ગો ઉપર લારી ગલાઓ તેમજ પાથરાવાળા જે દબાણ કરે છે એ દબાણ હટાવવા માટેની ઝુંબેશ શરૂ કરવામાં આવેલી હતી આ લોકોને અગાઉથી ત્રણ દિવસ આપણે રિક્ષા ફેરવી અને સ્વયં હટાવવા માટે તાકીદ કરવામાં આવેલી હતી છતાં ઘણા દબાણકર્તાઓ જાતે સ્વયં હટી ગયા છે અને જે હટ્યા નથી એમને આજે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે એ બાબતે અત્યાર સુધીમાં લગભગ પંદર જેટલા લારી ગલાઓ હટાવવામાં આવ્યા છે અને એમનો કબજો લેવામાં આવેલ છે અને જે લોકો ગંદકી કરે છે એના માટે દંડ પણ કરવામાં આવેલો છે અને અત્યાર સુધી લગભગ સાત હજાર રૂપિયાનો દંડ નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા કરવામાં આવેલ છે અને આ બાબતે અમને પોલીસ ડિપાર્ટમેન્ટનો પીએસહેબ પ્રજ્ઞેશ ચાવડા સાહેબનો પણ ખૂબ સપોર્ટ રહે છે અને આ ઝુંબેશ અવિરત શરૂ રહે જેથી કરીને નાગરિકોને ટ્રાફિકમાં કોઈ સમસ્યા ન રહે નગરપાલિકાનો દબાણ હટાવવા માટેનો કોઈ રોજીરોટી ચીનવી લેવાનો કોઈ અર્થ નથી અને એ માટે અમે કામ નથી કરતા પણ સામાન્ય લોકોને તકલીફ ના પડે એના માટે અમે આ ઝુંબેશ કરીએ છીએ ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર